તાલી સાથે આગળ વધવું છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે થઈ ગયો છે ભાઈ
મંગળવાર.
મંગળવાર થઈ ગયો છે. હાર્દિકભાઈ અચાનક ગભરાઈ ગયા કે ભાવિકભાઈ કયો મારા સામુ કેમેરો લાવી દીધો. જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો. આજે સવારના પોળમાં જ અમે બંને ભાઈઓ વોકિંગ માટે આવી ગયા છે અને જોઈએ ભાઈ કે આજના દિવસમાં શું શું થાય છે. આજે અમારે જવાનું છે પણ બહાર ગામમાં, એટલે કે બીજા ગામમાં. અને ભાઈ અહીંયા અમે ખેતરમાં આવ્યા છીએ તો અહીંયાનો તમને વ્યૂ બતાવું ભાઈ, જોરદાર વ્યૂ થઈ રહ્યું છે. તો તમે લોકો સામે ભાઈ જોઈ શકો છો, એકદમ ધુમ્મસવાળું વાતાવરણ થઈ ગયું છે. સામે મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે, ડુંગર આવેલું છે, પરંતુ ભાઈ અત્યારે હાલ તો કોઈ દેખાતું નહીં, એકદમ ધુમ્મસ ધુમ્મસ વાતાવરણ છે. આ બાજુનું પણ તમને વ્યૂ બતાવું ભાઈ, ખેતરોના તમે બધા જુઓ લેબરા દેખાય છે, પણ ધુમ્મસના કારણે ખબર જ નહીં પડતી કે લેબરું છે કે મોગરું છે. બાકી હા, તું તો દેખાય છે, પણ તું લેબરો નહીં કે મોગરો નહીં.
હું તો દેખાવ છું કે? હા, તને હું કોણ છું?
તું તને ખબર તું કોણ છે?
પહેચાન ના પડેગા મેં ક્યા હું, કોણ હું મેં,
હા, તારી એની પહેચાન કોણ છે તું?
મને ખબર નહીં હું કોણ છું.
લે, જાતી જ ખબર નથી, હું પહેચાન આવે.
એના માટે તો દુનિયામાં આવ્યો છું હું
હા, શાનનો.
કે ભાઈ હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, હું ક્યાં જવાનું છે મારે.
હા, જબરજસ્ત સંતવાણી આલે છે તું સવારમાં.
હા, હું સંતનો એક ભક્ત છું, ભાવિક સંત.
હા, પણ કોઈ હોબર પણ કોઈ હોબર હે નહીં.
તમે નહીં વાપરતા?
હું કરવા હોબરું, હું તો અજ્ઞાની છું, અજ્ઞાની છું.
અજ્ઞાની છું તું, એટલે વાર જ્ઞાન આપવું પડે.
તો મિત્રો આ બાજનું પણ ભાઈ વ્યૂ જોઈ લો તમે, સરસ મજાનું વ્યૂ થઈ રહ્યું છે. આ બગલું પણ સવારમાં એનો ખોરાક ખોદવા માટે આવી ગયું છે. બાકી તમે વ્યૂ જુઓ ભાઈ, જોરદાર સરસ મજાનું વ્યૂ થઈ રહ્યું છે. એટલે અમે કીધું ચલો તાર આટલું બધું ધુમ્મસ થઈ રહ્યું છે તો આપણે બધા ફટાફટ જતી રહીએ ઘરે, કારણ કે ઘરે જઈને પણ આપણે બહાર જવાનું છે. આજે ભાઈ બહુ ભારે મજા આવવાની છે, એટલે તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ત્યાં સુધી વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ તો વિડીયો ભાઈ ખરેખર તમે લાસ્ટ સુધી જોજો, કારણ કે બહુ બહુ એટલે જોરદાર મજા આવી જશે. તો ચલો તાણ આપણે જતા રહીએ ફટાફટ ઘરે. તો ગાઈસ ફાઇનલી અમે લોકો તૈયાર થઈ ગયા છે ને અત્યારે હાલ અમે નીકળ્યા છીએ ભાઈ સડા ગામે, કારણ કે તો જાગણી ચૌદશની શોભાયાત્રા છે. તો આજે ભાઈ બહુ મોજ કરવાની છે શોભાયાત્રામાં જઈને. શું કેવું લ્યા વિક્રમલાલ?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. જય માતાજી. તો ચલો તાણ મળીએ સીધા હવે સડા ગામ જઈને અને ત્યાં શોભાયાત્રાની મજા માણીએ બાપુ. ચલો તાણ બાય બાય. જો બધા બેસી ગયા છે બાઇક ઉપર, આપણી થાર રોક બાઇક છે. તો ચલો ભાઈ આપણે ભાઈ મહિન્દ્રાની બાઇક ઉપર બેસી ગયા છે. અંજાવા દડો તાન ભાઈ.
ચલો ભાઈ,
હા, મહિન્દ્રાનું સ્કોર્પિયો ઉપડ્યું લ્યા. તું એના પર બેસી રહ્યા.
હું મહિલા થા.
હા,
તાલી સાથે આગળ વધવું છે.
અલ્યા ભૂખ નથી લાગી? તો ગાઈઝ આજે તો ભાઈ શોભાયાત્રામાં જઈને બહુ ભારે મજા આવી ગઈ છે અને અત્યારે હાલ અમે લોકો આવી ગયા છે ઘરે અને બીજા પણ મિત્રો આવ્યા છે, તમને બતાવીએ. ભાઈ ઉભા રહો, લે ઉભા રહો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શેમ વેલા ઘેર આવી ગયા શાળામાંથી?
હા, ફી ભરવા જ્યાં તમા મારા પપ્પા ફી ભરવા આવ્યા હતા ની મો.
બરોબર, એટલે શું ડબ્બામાં ભરી ફી કે બેરલમાં પીપરામાં હેમાં ફી ભરી લેતા? હે ફી હેમાં ભરી બોલો તે?
સારા.
એટલે તું શેમ શામ નતો જોયો આજે?
મને વીતતું હતું.
હું વીતતું તું ગપ્પા મારે છે.
પગમાં.
અત્યારે કમ્પ્લીટ થઈ ગયો તાન?
હવ.
અત્યારે હેના થેડીને આવે તાન તું?
પગથી.
તાન કમ્પ્લીટ થઈ ગયો એટલામાં?
હવ.
એ તો હું મેલવા આવો તો બાઈક લઈને.
દેખો આવવાના સો ફી ભરી શકે સાહેબના માથામાં.
હા. અલે આવું બોલા તું હે લ્યા, સાહેબના માથામાં થોડી ફી ભરવાની. ફી શો ભરી હતી કે મને બધા ફી શો ભરી તું એ?
સારા.
શાળામાં ભરી એટલે પણ શો ભરી? આમ કોઈક જગ્યા તો હે કે ગોખલું હોય, ખોનું હોય, ડબ્બો હોય, બાટલો હોય, પીપ કે પેલું કહેવાય આપણે શું કહેવાય એટલે બેરલ હોય, પીપળું હોય, તે તો ફી હેમાં ભરી તો કે મને હે તારા પપ્પાએ ફી હેમાં ભરી હતી કે મને? તો મિત્રો અમે એક જોરદાર વસ્તુ લાયા છીએ ભાઈ, બહુ ટાઈમ બાદ પહેલી વખત એક કે આપણે એચિવમેન્ટ નહીં પેલું કે અચીવમેન્ટ તો ખરી પણ કહેવાય કે
અચીવમેન્ટ વસાયું છે.
હા વસાયું છે. તો તમને બતાવીએ ભાઈ શું વસાયું છે. આ બોક્સ છે, આના અંદર શું નીકળે છે. જો કે થંબનેલ તો આવી જશે સાંજનો એ.
એ મને ખબર છે.
હા હા
માઈક ને કરવાનું છે. મને ખબર છે માઈક ને કરવાનું છે, મને પહેલા ખબર હતી.
હા, તો જોઈએ ભાઈ અંદર કેવું માઇક નીકળે છે, ક્વોલિટી કેવી આવે છે માઇકની, વોઇસ ક્વોલિટી. તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહો.
તો આજે અમે પહેલાં તો માઇકનું અનબોક્સિંગ કરીશું અને પછી તેનું ટેસ્ટિંગ કરીશું, રિવ્યૂ પણ આપીશું, બધું કરીશું.
બરાબર, હમ હમ બરાબર, બધું કરીશું.
ઓકે ઓકે.
ચલો તાન જઈએ સીધા ખેતરમાં. તો મિત્રો આપણે ભાઈ સરસ મજાનું માઇક લાવી દીધું છે, તમે જોઈ શકો છો ભાઈ ડિજીટેકનો માઇક છે DWM101. આપણે પહેલાં ખોટા સિક્કાને ફોન કરે કે ભાઈ તમે કયું માઇક યુઝ કરો છો, એમના સજેશનથી આ માઇક અમે લાવ્યા છીએ. તો જોઈએ ભાઈ ખોલીને કે અંદરથી શું નીકળે છે. બાકી બહારથી તો માઇક જ દેખાય છે, બાકી આ ખોખું ફૂટતું એ નથી. કોઈ લાવ્યો લે એ 1 2 3 બાજથી આ બાજથી ફૂટે છે. અરે હા લે, આ જુઓ તો ખરા લે, અંદરથી મસ્ત મજાની બેગ નીકળી છે ભાઈ. સરસ મજાનું પ્રોટેક્શન પણ આપ્યું છે માઇકવાળા ભાઈએ, તો બહુ સારું કહેવાય. કંપની બહુ સારી ફેસિલિટી આપે છે. ઓહો હો,
હવે ત્રણ માઈક
ત્રણ માઇક આવ્યા છે બે અંદર, એક હશે રિસીવર બરાબર અને બે માઇક હશે. બાકી ચલો ભાઈ આપણે આના અંદર જોઈ લઈએ બીજું શું શું વસ્તુ આવી છે. તો આ બધી પીનો આવી છે ભાઈ, એક ડેટા કેબલ છે ચાર્જિંગ માટે. બાકી બીજું શું આવ્યું છે? આ પણ ચાર્જિંગ માટે હશે.
બીજું ચીન આવીશો.
બાકી જોઈએ ભાઈ શું શું નીકળે છે. ઓહો, ઇયરફોન અંદર આવ્યું છે, એક નહીં.
લ્યો લ્યો લ્યો, આ નામ દેજો.
તો જોઈ લો ભાઈ, અંદરથી એક આ ઇયરફોન નીકળ્યું છે, બીજું પણ અંદરથી ઇયરફોન નીકળ્યું છે. હજી જોઈએ ભાઈ અંદરથી શું નીકળે છે. તો ભાઈ અરે વાહ, આ જે એર આવે છે, ખબર છે આપણે બોલતા હોય ત્યારે એરનો અવાજ આવતો હોય છે, એ એરનો બે સરસ મજાની સેફ્ટી નીકળે છે. આ કના બાલ આવી શું ખબર લે, આ ગેટાના બાલથી કેનાથી લે, ઘોડાના બાલ અહીં.
ગોળાના.
બાકી અંદરથી આ બધો પડીકો નીકળે છે, ઓનું તો કદાચ કશું કોમ નહીં હોય. પણ અંદર બધું લખ્યું હશે કે ભાઈ માઇક તમારે કઈ રીતે યુઝ કરવું, અંદર કઈ કઈ સિસ્ટમ છે, દરેક સિસ્ટમ આના અંદર લખી હશે. તો ચલો તાન ભાઈ, આપણે ટાઈમ બગાડ્યા વગર ફટાફટ આપણે આપણી સિસ્ટમ અને માઇકને જોઈ લઈએ કે ભાઈ માઇક કેવું છે. તો ચલો તાન મિત્રો, આપણે ડિજીટેકનું માઇક ભરાઈ દીધું છે. આપણે અવાજ ચેક કરીએ કે ભાઈ કેટલી રેન્જમાં કેટલો અવાજ મળી રહ્યો છે. બાકી તમને અમારા વિડીયો ગમતા હોય, ભાઈ વિડીયો જોવા ગમતા હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ, કારણ કે અમે રોજબરોજ નવું નવું કંઈક ને કંઈક કરતા રહીએ છીએ તમારા માટે, અને અમારું પણ જીવન સારું સુખમય બને એના માટે અમે પણ પ્રયાસો કરી રહ્યા છે. બાકી થોડા વધારે દૂર જવાની જરૂર લાગે છે, તો અત્યારે લગભગ ખાસું મીટર દૂર અમે આવી ગયા છે અને અવાજ ચેક કરી રહ્યા છે કે ભાઈ માઇકનો અવાજ શું કહે છે. હાર્દિકભાઈ ત્યો ધોસે છે તો પણ આમ કરીને ધોસે છે, પણ એમને ખબર નથી કે ભાઈ હવે ભાવિકભાઈએ માઇક ભરાઈ દીધું છે. હવે ભાવિકભાઈ માઇકવાળા થઈ ગયા છે, મુચ્છડ માઇકવાળા. કયા ભાવાજી મુચ્છડ માઇકવાળા. તો ચલો તાન આપણે નજદીક આવી જઈએ અને અવાજ ચેક કરીએ કે ભાઈ માઇકનો અવાજ કેવો છે. તો મિત્રો આપણે ભાઈ એક માઇકનું ટેસ્ટિંગ કરી લીધું છે, બીજું પણ માઇક આપ્યું છે ડિજીટેક વાળાએ. તો પહેલાં આપણે આને ચેક કરી લઈએ, મતલબ ચાલુ કરી દઈએ અને કુશકુમારના ઓય ભરાઈ દઈએ, બરોબર કુશકુમાર? ઓને આપણે આવું નથી લગાવતા, જે માઇકમાં તમે જોઈ શકો છો ભાઈ આવું લગાવ્યું છે, એવું આપણે કુશને નથી લગાવતા. અને અમે બે થોડી ઘણી વાતો કરીએ, સુખ દુઃખની વાતો કરીએ, એટલે હું ખબર પડે કે ભાઈ માઇકનું ટેસ્ટિંગ કેવું છે, બરાબર? ચલો કુશકુમાર આવાજ આવી જાઓ ભાઈ. હું છે કુશ, કે શાંતિ?
હવ.
શું ચાલે છે તારા જીવનમાં?
કસ નહીં.
તું ભણીને આવ્યો?
હવ.
હું ભણીને આવ્યો તું?
એકદમ બગડો.
એવું છે? થોડું બોલો આમ હરખું બોલો, આમ ખુલ્લા દિલથી. આપણે માઇકનો અવાજ ટેસ્ટ કરવાનો છે, બરોબર? જેમ આપણે ત્યાં ખાવાનું નહીં ટેસ્ટ કરતા, આમ તો એ જોઈ લો તો કોઈ ખવાય, કોઈ ખબર પડે કે ખાટું છે કે મોરું છે. આમ કોઈ મોટા લપ્પલે કરી ગાલ દે તો ખબર પડે કે ખાટું છે, મોરું છે, તીખું છે, ગળ્યું છે કે સેવું છે, સમજ્યા? તો એવું બોલો તમે. આવાજ આવો. શું ચાલે છે કે તારા જીવનમાં કેવી બૈરી લાવવાની છે?
હારી.
હારી? આમ થોડો શેટો ખાજો તું, આ ગોદાજી થોડા ગોદા. હું છે ખુશ કે શાંતિ?
હવ.
બાકી અમે હેઠા પર બેસા છે, હું હેઠા પર બેસી જાઉં. હું છે ખુશ કે મારા ભાઈ? તો એ બી હોશ વાકી ગમે તે ગોડ સોટાડો.
હું તો બે હું.
અમે ના મારી ગોડ સોટાડી દીધી. બાકી મિત્રો અત્યારે સરસ મજાનો સનસેટ છે. બાકી કુશકુમાર બે શબ્દો કહે છે. કુશકુમાર એક ગીત ગાઈ હેડ આપણે.
રામ રામ કરતા આવ્યા હનુમાનજી, રામ રામ કરતા આવ્યા રે રો, સીતાની જોડ કઈક લાવ્યા હનુમાનજી, સીતાની જોડ કઈક લાવ્યા રે રો.
બોલો પ્રેમ સે બોલો જય શ્રી રામ, જય હનુમાન દાદા. સારું કરજો, અમારા વિડીયો પણ વાયરલ કરજો એટલે અમને પણ સારું લાગે. બાકી દર બે બે માઇકનો આપણે ટેસ્ટિંગ કરી લીધું છે. હવે આપણે વિડીયોમાં જોઈએ કે ભાઈ કેવું ચેકિંગ થાય છે, કેવું ટેસ્ટિંગ રહે છે, બરાબર? ચલો ચાલુ કરો.
હેલો ગાઈસ મિત્રો, आज हम आ गए हेतर में वीडियो बनावा तो हम
તા બૈરી છે લાન છે.
हाँ.
તા બૈરી.
તાચે બી લાવવાનું છે કે?
મને તો ખબર જ છે.
મને ખબર જ છે, તું કે હેટ પેલા. હેટ.
તાર લગન કોના હંગાત કરવાનું છે?
તાર લગન કોના હંગાત કરું? માત બહેની હંગાત તારે.
મને તો મારે બૈરી હંગાત.
वाह, क्या सीन है!
તાર હું બનવાનું છે મોટું થઈ?
મોટું થઈને માં તો પોલીસ. તાર મોટું થઈને હું બોલવાસ?
Army officer.
Army officer. હા, તનું તું તન સારા હું જાઉં છું.
એ તો કાકો.
કક્કો, મને કક્કો નું બાળક સરી એકરી ને બધું શીખડાવવાનું.
તો મિત્રો, માઇક તો ભાઈ ખરેખર એક નંબર માઇક છે. આના અમે પૈસા આપ્યા છે ભાઈ રૂપિયા 4100 રૂપિયા અમે આના આપ્યા છે. બાકી માઇકની ક્વોલિટીની વાત કરીએ ભાઈ, વોઇસ ક્વોલિટી તો એકદમ ચકાચક છે ભાઈ. Thank you ખોટા સિક્કા, તમે જે સજેશન આપ્યું એના માટે સારામાં સારું અમે માઇક લાવી શક્યા. અને હવે આના ઉપયોગ કરીશું અમે, કારણ કે અમારે બહુ તકલીફ પડતી હતી ભાઈ, પેલો ફોન ખિસ્સામાં ઘાલવાનો, ઓનાથી એડિટિંગ કરવાનું પાછું બહુ મોટી તકલીફ પડતી હતી. હવે એ તકલીફ દૂર થઈ ગઈ છે. બાકી તમને video કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને
સરપ્રાઈઝ.
હા, શું?
સરપ્રાઈઝ.
સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ.
સબસ્ક્રાઇબ કર દેના તમારા પરિવાર.
સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ.
હા, સબસ્ક્રાઇબ.
સ સબ
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ બોલજો.
હું
સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ.
અરે સબસ્ક્રાઈબ પપરાઈ નહીં, સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ.
લાइक करना, शेयर करना, सब्सक्राइब करना, आपका
તો હા,
लाइक करना, शेयर करना, सब्सक्राइब करना, आपका परिवार का ध्यान रखना।
परिवार ध्यान रखना।
તો ચલો તાર મિત્રો, bye bye and take care, જય માતાજી. ચલો તાર મળીએ સીધા કાલના વિડીયોમાં.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.